કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સકુશળ છું. ફરી એકવાર નવી સ્ટોરીને લઈને આવી ગયો છું તમારા માટે. વિડીયો ધ્યાનથી જોજો, પૂરો જોજો, શરૂથી એન્ડ સુધી, નહીં તો સમજ નહીં આવે કે સ્ટોરી શું કહેવા માંગે છે. સ્ટોરી સંભળાવતા પહેલાં એક વાત કહેવા માંગીશ કે જો વિડીયો પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો જો પસંદ આવે તો ભાઈબંધ, દોસ્તાર હારે, ફેમિલી સાથે શેર કરી લેજો, કારણ કે આવનવા ફ્યુચર માટે નવા નવા વિડીયો તમારા માટે લાવતો જ લઈશ. ચાલો, મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. એક ગરીબ પરિવાર હતું, જેમાં એક પતિ, પત્ની અને એક છોકરો હતો. પતિ મજૂરી કરતો અને પત્ની બધાના ઘરોમાં કામ કરતી, ઝાડુ, પોતા, કચરા, વાસણ, આવું બધું કામ કરતી. એ પત્ની એ ઘરમાં કામ કરતી, એનો જે માલિક હોય છે એ બહુ જ ખડૂસ હોય છે, ટૂંકમાં ટોક ટોક કરે. જ્યારે જમે, બપોર થાય, આખો દિવસ કામ કરતા તો જમવા બેસે ને તો આવીને જોવે, ટોકે, મેં તને અલગથી ડીશ નથી આપી? તારે એ જ પ્લેટમાં ખાવાનું, અમારી બી ડીશ બગાડવાની નહીં. પછી પાણી પીવે તો તારો પાણીનો ગ્લાસ અલગ નથી? ખબર ન પડે તને કે તને દીધો બીજા વાસણનો બગાડી? એવી રીતના દરેક વાત ઉપર ટોક ટોક કરતો. દરેક વાત હોય ટોકે, દરેક વાત હોય ટોકે. કપડાં સારા નથી ધોયા, આ લાઇટો ચાલુ રાખી દેવાની છે, જે પણ વાતમાં હોય ટોક ટોક કરે. તોય કામવાળી બાઈ છે, એને તો કામની જરૂર હોય. ઠીક છે સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, સોરી, ભૂલ થઈ ગઈ, એવી રીતના કરી એની ગુજરાન ચલાવતી. ભગવાનને કરવું. અને એકવાર કામવાળી બાઈ બીમાર પડી. કામવાળી બાઈએ સવારમાં ફોન કર્યો માલિકને કે માલિક, મારી તબિયત બરોબર નથી, હું કામ ઉપર નહીં આવી શકું.
માલિકે કીધું કાંઈ વાંધો નહીં. થોડો ટાઈમ થયો, નવ દસ વાગ્યાનો, તો માલિક છે એ બહાર જતા હતા. જેવા બહાર દરવાજો ખોલે છે ત્યારે એનો કામવાળી બાઈનો છોકરો સામે મળે છે કે તું અહીંયા? તે કે હા, મારા મમ્મીએ મને મોકલ્યો છે કે ઘરનું બધું કામ કરવા માટે, વાસણ ધોવા, કચરા ધોવા, પોતાની બધું હું કરી નાખીશ. મારી મમ્મી બીમાર છે ને એટલે એ નહીં આવી શકે, એટલે હું બધે કામ કરવા જઉં છું. તે કે તું કેમ, તું નિશાળ નથી ગયો કે? તે કે ના સાહેબ, આજ મેં બધે મારા મમ્મી બીમાર હતા, કામ કરવાનું એટલે મેં રજા પાડી દીધી કે. તે કે ના ના, તું ઘરે જા કે તારા મમ્મી જ્યારે શું કહેવાય હાજા થઈ જાય ને ત્યારે મોકલજે. તે કે ના, મારા મમ્મીએ કીધું છે કે તું બધી જગ્યાએ કામ કરી નાખ, કચરા પોતા વાસણ ને બધું કરી નાખજે, નકર જે શેઠ છે ને એ આપણો પગાર કાપી લેશે અને આપણને પગારમાં તકલીફ પડશે, પૈસા ઓછા આવશે. મારા મમ્મીએ એવું કીધું એટલે હું બધું કામ કરવા આવ્યો. ચાલો સાહેબ, તમે હું બધું કામ કરી નાખું. સાહેબ કે ના ના, તારે કામ કરવું નથી, ઘરે જા અને તાર મમ્મીનું ધ્યાન રાખ, દવા દારૂ કર, સેવા કર તાર મમ્મીની. તાર મમ્મી જ્યારે હા હાજા થઈ જાય ને ત્યારે આવીને કામ કરી નાખશે, તારે કરવાની જરૂર નથી અને તું ભણવામાં ધ્યાન આપ. આ સાંભળી છોકરો આશ્ચર્ય થયો કે સાહેબ કાંઈ વાંધો નહીં, હું જઉં છું. જાતા જાતા પછી વારો પાછું યાદ આવ્યું કે સાહેબ ઊભા રહો, એક વાત કહું કે? તો કે બોલને. તમે બહુ જ સારા છો કે. કે કેમ? એ કે બીજા ઘરે જે મારા મમ્મી કામ કરે છે ને અહીંયા બધાય હું કામ કરી તમારી અહીંયા છેલ્લે આવ્યો હતો કે બધાએ હે ને ભેદભાવ રાખે. ટૂંકમાં અમે ખાતા હોય ને તો કે આ પ્લેટમાં અલગથી રાખે, પાણી પીતા હોય ગ્લાસ અલગથી રાખે, અમે ચપ્પલ પહેરીને તો ચપ્પલ પહેરીને અંદર નહીં આવવા દે. બધાય જે માલિક હોય એ બધાય ઘરમાં ચપ્પલ પહેરીને ફરતા હોય, પણ અમારે ચપ્પલ પહેરીને બહાર રહેવાનું. આવો ભેદભાવ રાખે. ગમે એ કપડાં હારા ન, લાઇટો ચાલુ રહી ગઈ હોય, ગમે એ કામ હોય ને તો ટોક ટોક કરે. અને હું અત્યારે બધાય જે જ્યાં મારા મમ્મી કામ કરતા ને એ બધી જગ્યાએ કામ કરીને જ આવ્યો. કોઈએ એમ ન કીધું તમારી જેમ કે તાર મમ્મી હાજા થઈ જાય ને પછી મોકલજે. બધી જગ્યાએ હું સાહેબ કચરા પોતાનું વાસણ કરીને આવ્યો. તમારું એક છેલ્લું ઘર બાકી હતું એટલે છેલ્લા ઘર કરીને હું પાછું ઘરે જાત. સાહેબને મનમાં વિચાર આવ્યો કે હું આની મમ્મી હારે આવું તો કરું જ છું કે ડીશ તૂટલી હોય તો એમાં ખાવા આવું, પાણીનો ગ્લાસ અલગ, ચપ્પલ બહાર કાઢવાનું કહું છું, સરખી સાફ સફાઈ ન કરું તો એનું કહું છું, લાઇટ ચાલુ રહી ગયું તો એ કહું છું.
સાહેબને મનમાં વિચાર આવ્યો. સાહેબે કીધું કાંઈ વાંધો નહીં બેટા, તું જા ને કંઈ પણ જરૂર હોય તો મને કહેજે, ઘરે જઈને તાર મમ્મીની સેવા કર અને તાર મમ્મી હાજા થઈ જાય ને બે પાંચ દી અઠવાડિયું પછી કહેજે કામે આવે, બાકી તું તારે કામ કરવાની કોઈ જરૂર નથી, ત્યાં સુધી મેનેજ હું કરી લઈશ. છોકરો સાહેબને કહે, thank you સાહેબ, તમારે જેવું હજી સુધી મેં કોઈ જોયું નથી. એમ કરીને છોકરો પાછો જતો રહ્યો. બે પાંચ દિવસ થઈ જાય છે. બે પાંચ દિવસ પછી જે કામવાળી બાયો છે હાજી થઈને પાછી આવે છે. પાછી આવે ને તો જોતો હોય છે, રસોડામાં જાય છે ને તો રસોડામાં કામવાળી બાઈ તૂટલી ડીશમાં કામ ખાતી હોય છે. માલિક જાય છે કે ઓલી સાજી ડીશ છે, અમે જમીએ છીએ ને એમાં લઈ લે કે. તો કે કેમ સાહેબ? તો કે મને જે અત્યાર સુધી મેં તારી હારે વર્તન કર્યું ને એ ખોટું હતું, એ બદલ મને માફ કરી દેજે. તો કે ના ના સાહેબ, એવું નથી, હવે તું અમે જે ખાઈ એ ડીશમાં ખાજે, અમે જે ગ્લાસમાં પાણી પીવું એ જ ડીશમાં, અને ચપ્પલ પહેરીને તું અંદર આવી શકે છે. છોકરાની વાતોથી માલિકના વિચારોમાં પરિવર્તન આવી ગયું સાહેબ. કહેવાનો મતલબ મતલબ એ છે કે આ સ્ટોરીથી તમને શું શીખવા મળે છે સાહેબ? કે કામવાળા પણ માણસ જ છે સાહેબ. તમે તેમાં કોઈ પણ કામવાળા હોય એની સાથે આવું વર્તન ના કરો, કારણ કે એ પણ એક મહેનત મજદૂરી કરીને જ એનું પેટ પાલતા હોય છે, કંઈ ભીખ તો તમારી પાસે માંગતા નથી હોતા. છોકરાના વિચારોથી માલિકનું વિચારો બદલાઈ ગયા, એની આંખો ખુલી ગઈ. તો જો તમે સાહેબ આવું કરતા હોય, તમારા ઘરે કોઈ કામવાળા બે બેન અથવા ભાઈ આવતા હોય તો આવું વર્તન ના કરતા. એ પણ એક માણસ જ છે, એનામાં જેવો આપણામાં જીવ છે એવો એના પણ જીવ છે. તો આ સ્ટોરી સાહેબ તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.